રાજકોટમાં બનેલી ઘટનાએ લોકોને આઘાતમાં મૂક્યા છે. આ ઘટના ફરીવાર રાજ્યમાં ક્યાંય ન દોહરાય તે માટેના પ્રયત્નો હાલ ચાલી રહ્યા છે, જેના ભાગરૂપે હવે ફાયર પ્રત્યેની જાગૃતિ લોકોની વધી ગઈ છે. એટલા માટે ફાયર બોટલના વેચાણ અને ઇન્ક્વાયરીમાં પણ વધારો થયો છે. આવો જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
ની ઘટના બાદ રાજ્યનું વહીવટી તંત્ર અને નાગરિકો વધુ જાગૃત થયા છે. લોકો હવે ઘર વપરાશ માટે લાગેલા ફાયરની બોટલની ચકાસણી કરતા અને તેની માહિતી મેળવતા થયા છે. ઇન્ક્વાયરીની સાથે સાથે બોટલોની માંગ પણ 50થી 60% વધી છે. મહત્વનું છે કે આખા દેશની અંદર 3000 કરોડનું માર્કેટ ડિમાન્ડ વેલ્યુ ફાયરની બોટલો અને ફાયર સુવિધા માટેની છે, જેની સામે ફક્ત 1200 કરોડનું વેચાણ થતું હોવાનું સામે આવી રહ્યું છે.
જે ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની છે એ બહુ કરુણ છે. એના પછી જે ફાયર એક્સટિંગ્યુશરની જે રિક્વાયરમેન્ટમાં 40થી 50%નો ઉછાળો આવેલો છે અને જુદા જુદા સેક્ટરમાં, જેમ કે સ્કૂલમાં 40થી 50% છે, હોસ્પિટલમાં 30થી 40%નો, હોસ્પિટલમાં 20થી 30%ની રિક્વાયરમેન્ટમાં અને જુદા જુદા સેક્ટરમાં જુદી જુદી રિક્વાયરમેન્ટમાં વધારો આવ્યો છે. પણ બેઝિકલી જોતા જે ફાયર એક્સટિંગ્યુશર છે એ જે આપણે ઇનિશિયલ ફાયર માટે બહુ ઉપયોગી બને છે અને જુદા જુદા ટાઈપ્સના એક્સટિંગ્યુશર યુઝ થાય છે, જેમ કે પાવડર ટાઈપ આવે છે, CO2 type આવે છે, ફોમ ટાઈપ આવે છે, વોટર ટાઈપ આવે છે, સ્પેશિયલ પર્પઝ કિચન ટાઈપના એક્સટિંગ્યુશર આવે છે, પછી ઓટોમેટિક ટાઈપ ફાયર એક્સટિંગ્યુશર આવે છે. બધાની એપ્લિકેશન્સ અને જુદી જુદી છે. એની જગ્યાએ માર્કેટમાં અત્યારે જનરલી એબીસી અને CO2ની રિક્વાયરમેન્ટમાં ખૂબ વધારો છે, કેમ કે જનરલ પર્પઝ એક્સટિંગ્યુશર છે. એના સિવાય જે સ્પેશિયલ એપ્લિકેશન છે, કિચન માટે કે ટાઈપ, હોસ્પિટલ માટે એમઆરઆઈ નોન મેગ્નેટિક એક્સટિંગ્યુશર્સ અને ઓટોમેટિક મોડ્યુલર ફાયર એક્સટિંગ્યુશર્સની રિક્વાયરમેન્ટમાં ઉછાળો આવેલ છે. અને જે જોતા આપણે એક્સટિંગ્યુશરના જે લોકલ જે માર્કેટ છે એમાં જનરલી આપણે રોજનું અમારે 800થી 1000 એક્સટિંગ્યુશર જે અમે ડિસ્પેચ કેપેસિટી છે અમારા વેરહાઉસથી, અત્યારે વધીને 1800થી 2000 રેગ્યુલર વધી ગયેલી છે, જે આ રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડના બાદ બનેલ છે. અને હવે ધીરે ધીરે લોકોમાં પણ અવેરનેસ આવી રહ્યું છે. લોકો પોતાના ઘર માટે પણ ઇન્ક્વાયરી, પૂછતાછ કરી રહ્યા છે કે કેટલા કેપેસિટીના કઈ ટાઈપના એક્સટિંગ્યુશર વપરાય છે. અને લોકો જે રાજકોટના અગ્નિકાંડ બાદ લોકોમાં ફાયર બાબતે જે જાગૃતતા આવી છે આગ બાબતે, એના કારણે લોકલ રિક્વાયરમેન્ટ ખૂબ વધેલી છે.
ડિમાન્ડ મુજબ ગ્રાહકો ખરીદીની નીરસતા આગ જેવી ઘટનામાં પરિણમે છે. તેમજ તંત્રની રહેમ નજર તેમજ ફાયર પ્રત્યેની જાગૃતિના અભાવની અસર ખરીદીમાં વર્તાઈ રહી છે.
સાથે સાથે જાગૃતિ અભાવના કારણે રિફિલિંગ નહીં થવાના પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે. એકવાર ફાયર સુવિધા લગાવ્યા બાદ દરકાર ન રાખતા હોય તેવા કિસ્સા મોખરે હોય છે, જેથી આશા રાખીએ કે લોકો પણ જાગૃતિ કેળવે અને ફાયર માટેની દરકાર કરે. Bureau report, Nirman news, Amdavad.
તો Gujarat માં લોકસભાની 25 બેઠકો માટે કુલ 26 કેન્દ્રો પર મતગણતરી કરવામાં આવશે.